તારું ભૂંડિયાને વખા પાડો હે બહુ. અને આ તો અડધી રાતે આવ્યો પણ પાણી હજુ આવ્યું નહીં આવે. પાવડો લેતા આવું પછી આટલા આવું તો ઘરે બોર ચાલુ થાય તો ઘરે આવીએ. હવે આમ તો ના આવે પણ પાવડો નતો. આ લે, આ કપ્પામાં પડ્યો જો, હવે જવું પડશે. આ મંદિરે બે આવે, હજુ પાણી આવ્યું નહીં. પાણી આવે પછી જો, હજુ બંબો આટલા પડ્યો, મંદિરે બે આવે શાંતિથી. હા, ત્યાં છોકરા અડધી રાતે ચો આવી યાર?
હા, તમે બધા ભાઈબંધો કે ભજન પ્રોગ્રામ રાખેલો, બધું સામાન મારા જોડે હ.
એવું એટલે આટલી રાતે રાતે ના નીકળાય યાર તમારે એકલા.
રાતે મજા આવે ખાવાનું, ભજીયા ખાવાની મજા ના આવે?
એવું પાવું યાર? એવું હમણાં મને ટૂંકો પાડજો પા ભજીયા ખાવા માટે.
એ તમારા ભાઈબંધો કે હું તને ટોકો પાડે.
હા, ટૂંકો પાડજો પા, ચા મેલી આપડે આટલે હો.
હારું, હું કહું તને વાત કરું તો.
હા,
પ્રોગ્રામ ફટાફટ કરના દે મને, ફટાફટ જા દે. લે ભાઈ રે, કાળું ભાઈ કોઈ
અલ્યા કેવું હોય યાર?
શાંતિ ને.
અલ્યા પેલું ભૂંડિયા ભૂંડિયા હતા કે નહીં એ સાઈડ?
એક કુંડી જોયું, ઘાટું ઘાટું લાગતું થોડું.
એવું હોય યાર, તો તો મારે જવું પડશે.
હમ જલ્દી જો ને, ત્યાં કપા બગાડશે.
હા, તો પ્રોગ્રામમાં જઈ મને ટોકો પાડજો પા, પેલો કરણ હમણાં ગયો હ.
ઓહો, સારું.
હા હા, ટોકો પાડજો પા હો.
ટોકો પાડવા ના હોય.
તમને ખબર પેલા કાળું ભર્યા જે આ ખેતરમાં આયા અને
હમ. આ તો મોકા પર ચો- મોકા પર ચોકો મારો આમ બીવરાવો.
હા, હું અમે ગોમ ગોમમાં બહુ રાયડી ફાડતા ખબર, રાવણામાં બેઠા હોય એટલે બહુ પેલું ચગા.
આમ તો આરા બહુ રાયડી ફાડતા હોય. મારા તો ફાડ્યું કે
હા, એટલે રે આપણે બે શરત લગાવી, કોણ બીવરાવે એમને.
લ્યો. આમની પેલા હું બીવરાવું, આમની પેલા હું બીવરાવું.
હા હા, પેલા ખૂણે બત્તી આવે એમના ખેતરમાં જ આપણે કપાવાળું ને કપા, આપણે ઈકન જઈએ બોલવાનું.
કાળમાં હોમમાં જ દેખાય. બોલવાનું નહીં. આ વાત આ- આપણે બે સિગરેટ રાખવાની.
અને હું આમથી આવું અને ઈરે દોડશે ચી સાઈડ ખબર નહીં ચી સાઈડ.
હા હા હા, જેમથી દોડા હાચા.
હા, પેલા તમે જો બીરા ઓમ ભમે પેલા ખૂણે જો જો.
આપણે ભાઈ આપણે તો ભેગા. હા હા,
આ છોકરો આ સાઈડ કહેતો તો જો ભૂંડી દેખાતું નહીં, પાણી હજુ આવ્યું નહીં, હજુ ફોન કરવો પડશે. ના અને કરો તો આવી જા તો ઘરે રહીએ આટલા. એ સાઈડ ભૂંડી બોલો લાગે પેલા ખૂણા, જવું પડશે એ સાઈડ, હારું જલ્દી જવું પડશે. એટલે કપાઈ યાર વેટાઈ ગયા, જવું પડશે આ સાઈડ.
તો કાળમાં બીવરાય કહેતો હતા. હા, બારે બાર એના ઉપર નાખવું પડશે. મને હોમાં પેલા કાળુભા દેખાય છે એટલે મને હતે જા દે જલ્દી.
આ ભૂંડી દેખાતું બોલતું બંધ થઈ ગયું કો હારું દેખાતું. આ ઓય ભૂંડું લાગે હો હારું, મને તો યાર બહુ બીક લાગે. ના તો જોતા આવીએ. હારું બોલતું બંધ થઈ ગયું.
કાળો તો મેં બીવરા તો બીવરા દીધા, પણ હવે નામ આવશે કેશુભા જોડે. મને તો જવા દે, કાળો જબાઈ બીવાના છે.
હા બોલો.
અલે આ ચમ નતા આયા આજે રાવણામ?
લે યાર, પાણી વળી જોવો ને યાર, પાણી વળી એકલે યાર.
હા, આ ભૂંડરા
લે કેશુભા, એકલા એકલા વાતો અમને બોલતા નહીં યાર.
હા ઓ
તમે ચોકન ગયા હતા?
લે ખેતરમાં પાણી વળતું હતું મારો
એ આમ ભૂંડરાએ બહુ બગાડ કર્યો તે જોવાન.
અરે બોર ચાલુ કરો કે નહીં યાર? આમાં તો પાણી જ નહીં આવ્યું યાર આટલો.
તો બોર ચાલો, બોરની લાઈટ તો ઉઠી જઈ.
અલે યાર ના યાર, આ બંકાન બીક લાગે કોઈ દાડો યાર?
આમ ભૂંડરા ભૂંડરા બીક તો નહીં લાગતી ને? હા,
તાર બંકાન બીક લાગે કોઈ દાડો?
બંકો ક્યાં એક જાતનો બા?
એટલે આ બંકો ના બીએ કહું તો ઉઠે તમારે.
અલે યાર આખા આયા પચાસ વીઘામાં યાર આપણે બંકો એકલો ફરે ખબર?
હા,
હા તમે યાર માઈક આંગળીઓ કહેવાય યાર.
અમે થોડી માય કાંગલી હો.
તાણ યાર તમે આમ ફરતા છે, આ જો આ બંકો એકલો જ ફળાશે, બીજું કોઈ આવે નહીં આટલા.
એ તો એને તો ખબર ઊભી પૂંછડી નાખો સર.
હા
હું કો
કશું ને કશું તમે એકલા વાળા તો
કો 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 હું કહેતા હતા કજો.
બોલો યાર, કોક તો બોલો યાર. આમાં તો આ જો અમે શીતળમાં શાંતિથી બંકો એકલો જ ફળે.
હા, એને તો ખબર ઊભી પૂંછડી નાઠા સર.
કયો કયો કો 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 એમને
હા, લે હોય ના રીએ બરસે હમણો.
હું બોલો,
કો કો ના બળરી છે, ના
હા
હું થયું યાર?
બળા.
હું થયું?
હા, કશું ને કશું ને તમે એકલા ભેગા ભાઈ વાત કરતો પણ.
હા યાર એકલા આમ તો યાર આપણે ત્રણ જણા હતા યાર.
પણ મને જ કો, મને જ કો.
લે કેશુભા, કાળુભા તો યાર બીવાના છે ને, જો પૂંછડી નાઠા છે, મેં તો તમે બીવડાય છે.
આપણો પ્લાન કોમમાં હે ને?
ઓવે
હા, જબર ના થાય.
બંકો બંકો એકલા એકલા તને ખબર હે?
લે આ તાન તમારી તો વાત મસ્ત.
હા બોલો, હું હું યાર?
આજે પેલા કાન ભૂંડરા અવાજ કાઢતા હતા અને તમે રમફોડે આયા. હા,
અલ્યા યાર તમે હતા? લે યાર લાકડું સોળી મહિના આખો યાર તમને યાર.
હું માય નાખો, તમે ચેવા દોડતા ને દોડતા આયા.
એ તો યાર બીક તો લાગે ને, હું નહીં યાર.
હા, બંકો પાકી. હા,
એ તો
આ પા બંકા ઊભી પૂંછડી નાઠા છે, ચપ્પલ પહેરવા ને ઉભા રહેજો, પગમાં ચપ્પલ નહીં હોય એના.
એ તો બંકાન બંકાન તો યાર બીક લાગે એમ તો શું
ચપ્પલ ને આમ જો હેડો તમે.
પણ હોપળો કઈ કીધું બા?
હા,
હવે હવે શું છે, હવે પોણી પોણી તારે કેમ નહીં થાય.
ના, કાલ રાવણામાં આપણે ક્યાં હો.
વો
ના યાર, રાવણામ ના કહેવાય તઈને.
બહુ બંકો કહેતા, બહુ
ના,
ના ના
બંકો, ચપ્પલ પહેરવા ઉભા નહીં રહ્યા યા.
તમે હું જાઉં.
આ આપડા.
લે કેશુભા.